સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યની અંદર કાળઝાળ ગરમીથી લોકો હવે ત્રસ્ત બની રહ્યા છે. તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પણ પહોંચી ચૂક્યો છે અને સૂર્યનારાયણનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ગરમીથી અકળાયેલા લોકો ઠંડક માટે વિવિધ ઉપાય અજમાવી રહ્યા છે. લોકો શેરડીનું રસનું સેવન કરી રહ્યા છે. રસ્તા પર જતા રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, ગરમીથી અકળાઈ જતા શેરડીના રસનું સેવન કરતા નજરે પડી રહ્યા છે. તો આ તરફ ગરમીમાં વોટર પાર્કમાં લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. પાણીમાં ધમાલ મસ્તી કરતા લોકો ગરમીમાં રાહત મેળવે છે. તો ઉનાળામાં લેમન જ્યુસ કે પાઇનેપલ જ્યુસનું સેવન પણ લોકો મોટા પ્રમાણમાં કરતા જોવા મળી રહ્યા છે. ગરમીમાં વોટર પાર્ક ઉપરાંત સ્નો પાર્કમાં પણ જતા હોય છે લોકો. આર્ટિફિશિયલ સ્નોફોલ કરીને કાશ્મીર જેવો માહોલ ઊભો કરવામાં આવે છે. સ્નો પાર્કમાં મહાલતા લોકો કાળઝાળ ગરમીમાં રક્ષણ મેળવી રહ્યા છે.